દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં આવેલ ઠાકોર દ્વાર રામજી મંદિર સમિતિ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથાની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમિતિ વડાલી દ્વારા ભાગવત કથાનું તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ પ્રારંભ થયો હતો. તે કથા આજે તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને સાંજે છ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી. આ સાત દિવસ શ્રીમદ ભાગવત કથામાં આશરે પચીસોથી ત્રણ હજાર લોકોએ કથાનો લાભ પ્રાપ્ત કર્યો અને રસપાન કર્યું હતું. ભાગવત કથામાં સાતે સાત દિવસ સમિતિ દ્વારા ફલાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાગવત કથાના અંતિમ ચરણમાં ભાગવત પિયુષ શ્રી રાજુભાઈ દવે મહારાજે આજે તેમની ઉપસ્થિત ભક્તોને કુમકુમ તિલક કરી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, તેમજ તેમના હસ્તેથી પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અને અંતમાં ભાગવત કથા પૂર્ણ થતાં દરેક ભક્તોએ ભગવાનની સામૂહિક આરતી ઉતારી હતી અને મહારાજના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ બાલુભાઈ દવે માથે પોથી મૂકીને દરેકે તેની પ્રદક્ષિણા કરી હતી અને દર્શનનો લાભ લીધો હતો. અંતમાં કથા પૂર્ણ થયા બાદ તમામ હરિભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કરી અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. ભાગવત સપ્તાહને સાત દિવસ આજે પૂર્ણાહુતિ થઈ, તે બાબતે આપને શું કહેવું થાય છે?
હાજી, એ બાબત એક જ વસ્તુ છે કે આ જગતના અંદર ભાગવત ધર્મ એ વિશ્વનો સૌથી મોટામાં મોટો ધર્મ છે. સનાતન ધર્મ જે છે એ શ્રીમદ ભાગવતના આધારે અત્યારે આ પૃથ્વી પર ટકી રહ્યો છે અને આ ભાગવત ધર્મ અંદર સર્વે ધર્મનો મહિમા અંદર દર્શાવવામાં આવ્યો છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મારો જે તેજ છે એ કલયુગના અંદર શ્રીમદ ભાગવતના અંદર મેં પ્રદાન કર્યું છે અને જ્યારે જ્યારે ભાગવતની કથા ગવાશે ત્યારે દેવતાઓ મનુષ્ય રૂપે આવી અને આ ભાગવત કથાનું શ્રવણ કરશે, જેથી એમને મોક્ષની પ્રાપ્તિ થશે.